Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તમે જોઈ શકો, આજે રામાપીરનું મંદિર. આપણે દિવાળી આવે છે તો આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. રામાપીરનું મંદિર ડેકોરેશન કરી છે, આપણે લાઇટું બધું ગોઠવું છે. બારે પણ થોડી ઘણી ગોઠવાઈ ગઈ, થોડી ઘણી બાકી છે. અને આપણા ધ્રુવભાઈ મળી ગયા. દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ, હા વિવેકભાઈ, દ્વારકાધીશ,
દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ,
દ્વારકાધીશભાઈ. નારિયેલ વધેરે આપણે નૌતમભાઈ, ગૌતમભાઈ, દ્વારકાધીશભાઈ.
દ્વારકાધીશભાઈ.
ગૌતમભાઈ ભેળ બનાવે છે કારણ કે ગૌતમભાઈનો હેપી બર્થડે છે. તો હેપી બર્થડે ભાઈ.
Thank you.
Ramapir તને હરપલ ખુશ રાખે એવી હાર્દિક શુભકામનાઓ. અને ગૌતમભાઈનો બર્થડે છે તો ગૌતમભાઈ આજે ભેળની પાર્ટી આપે આપને. તો ગૌતમભાઈને હે ને કોમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં તમે. ગાઈસ, આપણે ગૌતમભાઈએ પાર્ટી આપે છે તો આપણે ચાલુ કરી દઈએ હરવે હરવે.
હું તો ચાલુ થઈ ગયો, હું ચાલુ થઈ ગયો.
ભૂંગરા બટેકા. હા ગાઈસ, વિવેકભાઈ ચાલુ થઈ ગયા નાસ્તો કરવામાં. ભેળ હે અને ભૂંગરા બટેકા હે અને આ વાટકા હે.
તમારે ખાવું હોય તો રામાપીરના મંદિરે આવી જાજો. આઈને આઈ આઈને આઈ નકા બાકી જાય.
જો ગાય, તમને શેમ્પુ લાતી ચાલો શેમ્પુ.
મારો
ગાઈસ, કેવલભાઈ શંભુ હરગાવે હે.
હેઠે બેસી ને એ જોઈ ગયો.
દુનિયા ગઈ પાણી હમારે પાણી.
ગાઈસ, મારા અને મારા પરિવારથી તમને દિવાળીની શુભકામના. તો હું અત્યારે જો આ હે ને દીવો લઈને આ શંભુ જગાવી, તો તમે જોઈ શકો છો હમણાં હું.
ગાઈસ, સ્વાતિબેન હે ને શંભુ સળગાવે હે.
દુનિયા ગઈ ભાઈ મેરા.
ગાઈસ, આપણે ઓલા ઘરેથી ને આપણા ઘરે આવી ગયા છે અને આપણા માનસીબેન મસ્તની રંગોળી બનાવી રહ્યા છે. વિવેકભાઈ અને કુપાલીબેનના ફટાકડા લેવા જવાનું છે.
ચાલો, ફટાકડા લેવા જઈ રહ્યા છીએ. હાલ કરે તારે આવવાનું હે.
હા, મારે આવવાનું છે. હલો, કયો કા બેસી જાઓ તારે.
પપ્પા લેવા.
જે જોતા હોય વીણવામાં
પપ્પા ને
ફૂલઝડી. ભાઈ સાહેબ, ફટાકડા લઈ લીધા હે, આપણે ઘરે જઈએ.
તો વિવેકભાઈ જણાવશે કે તેમને કેવા ધમાકેદાર ફટાકડા લીધા છે. તો વિવેકભાઈ, તમે આપણી યુટ્યુબ ફેમિલીને જણાવો કે તમે કેવા મસ્તીના ફટાકડા લીધા છે.
આ ડબલ ધડાકા, આ બટરફ્લાય, ફૂલઝડી, ચકરી બોમ્બ, બે પોપો, આ અનાર ને આ ચકરી ને બે લવિંગિયા.
તો વિવેકભાઈ જણાવશે કે કેટલા રૂપિયાના ફટાકડા લીધા છે.
અગિયારસો દસ રૂપિયાના.
બધા થઈને અગિયારસો દસ રૂપિયાના ફટાકડા લીધા છે ગાઈસ. અને એમાંય આપણી હારે થોડોક ઘણો સ્કેમ થઈ ગયો કે પોપઅપનો દસ રૂપિયા હતા તો એને વીસ રૂપિયા લઈ લીધા, દસ રૂપિયા આપણે એને ફ્રીમાં આપી દીધા.
હેલો ગાઈસ, અમે જઈ બુલેટ બોમ્બ ફોડવા. હાલો.
બસ ફૂટો ગાઈસ, ફૂટે તો જ આ, નકર જો અહીંયા લાગી ગયું થોડુંક. કા ભાઈ બન દ્વારકાધીશ.
આ દ્વારકાધીશ. આપણે જો હવે ટેટો ફોડીએ.
આ તો ચક્કરી ફેરી ગાઈસ. કા જઈલા ગાઈસ, આપણે આ શંભુ મેક દીધો છે અહીંયા.
ચાય આ ભાગો ગાઈસ.
ગાઈસ, શંભુ થઈ ગયો હે. Happy Diwali આપકો ભી. ભાઈબંધ પણ મળી ગયા. દ્વારકાધીશભાઈ, મોહિતભાઈ, દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશ, દ્વારકાધીશભાઈ.
દ્વારકાધીશ.
ઓય આમે વઈ જા. ઓય ગાઈસ, આની રોકેટ આય ને અહીંયા સુસુરી થઈ ગઈ.
યો ત્યાં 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 બોલ્યો છે
ઓય
તતડીયો ખબર ગમે છૂટે.
ગાઈસ, આ વિવેકભાઈ છે ને મસ્ત મસ્ત ફટાકડા ફોડે છે, તમે જોઈ શકો છો.
હા, આપણે ફોડશી મિર્ચી બોમ્બ.
હરગી ગયો કા ભાઈ? હારું ભાઈ, શું હે? Happy Diwali ભાઈ.
કાઈસો કાઈસો આ કાઈસો.
હા, તો ડબલ ધડાકા. જયભાઈ એને ફટાકડો ફોડે. આહા, રાખ દે અહીંયા, ફોડ હવે, હરગાવ. કેવો લાગ્યો ફટાકડો ફોડીને તમને? આ માનસીબેન.
અમે રંગોળી બનાવી લીધી છે અને રાધે કૃષ્ણની રંગોળી દોરી છે. અમારી રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
ગાઈસ, રાધા કૃષ્ણની રંગોળી બનાવી છે, તમે જોઈ શકો. અને અહીંયા દીવા નાંજવારે રંગોળી બનાવી છે એમને. અને આપણા આકાશી બેને પણ રંગોળી બનાવી છે.
હેલો ગાઈસ, અમારી રંગોળી પૂરી થઈ ગઈ છે. રંગોળીમાં ડોરીમોન બનાવ્યો છે.
પિયાંશુભાઈ, કેમ હારું ને ભાઈ?
હા હો, હારું.
ક્યારે ફોડવાના ફટાકડા?
આપડે હંધાય હુઈ જાય ત્યારે ફોડવાના.
હંધાય હોઈ જાય ને ત્યારે ફોડવાના કા પિયાંશુભાઈ? ઈ પણ આમ
વીઆઈપી આપણે.
ઈ પણ આપણે વીઆઈપી નહીં ભાઈ?
સુત્રી બોમ્બ.
સુતરી bomb, sky shot, next level યાર. એ તમને દેખાડશી આ બધા હુઈ જાય ત્યારે, કારણ કે બધા હુઈ જાય ને બધા ડેલી આગળ ફોડવાની મજા આવે એટલે. હા ભાઈ. આહા
દિવાળી સબકે Happy Diwali.
આહા ગજ. અરે ભાઈ, હું તમે ફટાકડો ફોડ્યો ભાઈ.
મજા આવી ગઈ ભાઈ કરણભાઈ.
હા ભાઈ, વિરાજભાઈ ને મજા આવી ગઈ ભાઈ. આપણે આ મરચી બમ અહીંયા મેકી. હા હા, મસ્ત ફોડ્યો ગાઈસ, આપણે મજા આવી ગઈ.
હા,
ધુવાણો ધુવાણો પણ હજી આટલા પડ્યા કા વિવેકભાઈ?
હજી ઉપર કેટલા આખું ડબલું ભરીને પડ્યું.
Happy Diwali, happy Diwali. Guys, આપણે બે ગયા છીએ જમવા. જમવામાં ઊંધિયું ચાપડી છે, આપણે ચોરેલું કરી દીધું છે. અને ડબ્બામાં ચાપડી છે, લાડવા, લીંબુ, દૂધ અને મરચા. મમ્મી જમવા બેસી ગયા છે.
હાલો ગાઈસ, જમવા.
આલી બાજુ કાકે બેસી ગયા છે.
આલી બાજુ બા બેહી ગયા હે આપણા.
હાલો મોટા કર્યો તો.
મોઢામાં કોરિયો દે હે ગાઈસ બા. હું આપણે જમી લેવી તો ત્યાર સુધી જય દ્વારકાધીશ.
ભાઈ જો
હાથમાં ફોડે પેન્સ ભાઈ. અરે ભાઈ ગજબ ભાઈ.
ડીડી
અરે પણ
ડીડી
અરે અરે ભાઈ, આવા ભાઈ, હારું ભાઈ.
હા, હારું હારું. આમ જો આપણો વિવેક ભાઈ કઈક ફોડે છે.
આ ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. તો મળીએ આના પછી નવા વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.